એ પેલા હાથે જા.
હા કાકા, કાને અમથાજીનું કોઈ શું કોમ છે રાતના?
અમથાજી. પૈસા આલવાના એને.
પણ તમારા જોડે શું કાકા પૈસા છે, તમે આલો છો રાતના?
એ તો હું લાય વ્યાજવા, તું હાથે જા.
ચોથ લાય
શું ગમે તે લા, તારે શું કામ છે?
એટલે હાથ તક તરત.
ઊભો જા, હાદી નહીં.
હાર તો હું હાજ ના આવરું.
પાક તરત મિલજે.
આ તરત મેકું ભાઈ.
સારું તો.
એ છોકરા, કયો હેડ્યો અત્યારે?
હા આમ થા કાન હાદવા દઉં, મારા કાકે હાદવા મેચ્યા છે.
કેમ અત્યારે અડધી રાત ના?
ઓય કોમ હતો ને પૈસા નહીં આલવાના આમ તું કાને
પૈસા તો માગતા હતા
તો ઈજા આલવાના, એટલે હું હાદવા દઉં એને.
એટલે અત્યારે હાદી છે એમ.
ઓય અને તમે ચો જો
હું તો મારી જ આવ્યો ઘણી વાર બે હવા.
અમાર ઘેર દાદા હાર તો જોતા નહીં,
ઓય તું હટ હાદી ના છે પાછો રખડવા ના જાતો.
ચોય નહીં જાતો વાસ્તુ કા તરત જ આવરો એને હાજી.
હા એટલે તરત આવી.
હાર તમે બે હટ હું આવી દોડો. એ અમથા કાકા, એ અમથા કાકા,
બોલ છોકરા.
માર કાકો હારી અમાર ઘેર તાર પેલા પૈસા નહીં માંગતા તમે, એટલે લેવા હારી તમે.
ચમ? ઓવે એટલે અત્યારે
ઓ આતા તમે લઈ જાજો આઈ.
એવું છે?
ઓવે મારા અંગા છેડું મારા મન બોલશે કે રખડવા જતો એમ કે મને આપણે રડા.
લે હું આવું તરત. હા તાર હંગાત આવું, પણ સંપલ તો પહેરવા જી.
હા સંપલ પહેરી લ્યો,
લે હા ચાંદના અમે પૈસા પૈસા કરતા આજ તો પૈસાનો મેળ પડી ગયો. હટ જવા દે, મને લઈ જાજે પૈસા.
કેડો હવે હાટ.
હા આવું.
ચલુબા, એ જલુબા,
વાત
ઓવે ચમ ગોદડે પાથરે નહીં?
લ્યા, એમને બેઠો તો હુઈ ગયો તો. શું કહો?
બસ શાંતિ.
હા મારી
ચમ હજી ટેન્શન ઉતર્યું ના એવું લાગે?
ટેન્શન ઉતરે
પેલા છોકરાને ચમ મેલ્યો?
તે પેલા આમ થઈને પૈસા કીધું લાવી દીધા, એટલે કીધું હાલ દઉં કે.
પૈસા લાય? ચલ લાય.
વ્યાજવા લાયા.
એવું છે? તાત્કાલિક વળી કને કરી આલે?
આ વળી 10 ટકે લાયા હતો, કીધું હાલ દો.
એટલે 10% લાયા છે?
હોવે,
બધું વ્યાજ ચો હાલવાનું હતું એને?
પણ વાઈન તો હાલ દઉં.
તો આટલું બધું વ્યાજ વળી જો જ ભરશો.
એ તો ગમે તે કરીને વ્યાજ જ ભરવું છે કે
એટલે બે દાડા મહિનો ટચી જવાનું હતું.
ના. આમ થઈ 4 ના ટચા કીધું હાલ દઉં. કોક દાડો વ્યવહાર સારો હોય તો હાલી, કોક દાડો જોતા હોય.
નાના કોક દાડો ગમે તે કરી આલે, પણ 10% વ્યાજ એટલે ભરવું પછી.
એ તો ગમે તે કરીને ભરવું પડશે કે.
એ હાથવા જતો કીધું હટ હાદી ના જો રખડવા ના જતો પછી કે ચાણ આવે.
એ તો આવશે એમ.
રાજગરો કેવું છે તણ ફેર?
રાજગર હું તો મંદો મંદો ઉજ્યો પાછો.
ચમ ફેર એ?
હું તો કઈ સિઝનમાં જ નહીં.
ચાલુ એ
ઓય આવર
હારા આમ થઈ
બે
ઓય વાત તમે તો મરે ને મરે જ હોય છે હે?
મોરે તો રહેવું જ પડે, વળી તમારે જ્યાં ચો કળ કરવા દી છે.
આમ ચો કોઈ કઈ વાત કરો છો?
એટલું સારું છે કે બેહવા આવે મારે.
વાત હાચી. બોલો હેડો જલભાઈ, શું કામ હતું મારું?
આમ તો શું હોય, પૈસા લાવે કીધું હાલ દો તમારા પૈસા.
પૈસા લાયા છે એમ?
ઓય
સારું કર્યું હેડો એટલું. પણ તમે તો આજુ અઠવાડિયે નતા કહેતા?
અઠવાડિયે કહેતો પણ આ તો મળ્યા કીધું હાલ દો આમ થાય.
એવું ચો લાયા વળી પૈસા?
એ તો લાયા વ્યાજવા.
જો વાત કા પાણી
લ્યો આમ થઈ.
બીજું કો, બીજું
બસ બીજું આમાં તો શું હોય?
બીજું શું હોય વળી, મહિનો ભર્યા ટકી ગયા હોત તો તાણ.
હા ચો વળી અઠવાડિયું તો ટચો વાત હે.
પણ એમ કે પરિસ્થિતિ આ મંદી છે હાલ.
તો તમારે કઈ વાત હાચી, પણ હવે
આ 10% વ્યાજવા પૈસા લાયા છે.
તો પણ હું એ નતું કીધું અઠવાડિયે તમે કીધું પૈસા આલજો, એ જ હું તરત કીધું. આ તો પણ મને અત્યારે હાજર પેલો છોકરો હાજર એટલે હું આવ્યો.
અઠવાડિયાનું કીધું હતું, પણ તમે એવું કઈ નહીં પછી એને ગમે તે કરીને લાવવા પડે.
હવે અઠવાડિયે મને જ વગણ વ્યાજે ચિયો આ લખો. આજ હાલવા કાલ આવે પણ લાંબા પડી કે વ્યાજવા મારે.
તમે તો અઠવાડિયાનું કઈ નહીં, પણ વાન મનમાં ના પેલું હોય.
એ તો પણ હું ઝલુભાઈ ના બોલ્યો, પણ ઝલુભાઈ જાણ મારો વ્યવહાર બગાડ્યો તાણ હું બપોરે એને બોલ્યો.
અમથાજી તમારા વ્યવહારમાં આજ પહેલી વાર જ બગાડ્યો. કદી બગાડ્યું કેટલી વાર પૈસા લીધા મેં
તે પહેલી વાર ના ના એમ તો કદી નહીં બગાડ્યો
તો જે ટાઈમે કીધું ને એ ટાઈમે હું ઘેર હાલવા જો પૈસા લીધા. પણ હમણાં મારે થોડી પરિસ્થિતિ વીક આવી ગઈ હમણાંથી, એટલે હું એને કદી પૈસા ના પાડું.
ને એમ તો કદી પૈસા નહીં પડ્યા હો.
ના ના, પૈસા તો મારે કોઈ દાડો નહીં પડ્યા.
પણ આ તો 2 વર્ષથી જે હોય ને આ નાનું કરતા હતા એટલે પછી મારે સવારમાં થોડું બોલવું પડ્યું. નકર આમ તો કદી એમ આટલું એમ કદી કીધું કે ઝલુભા તમે વ્યાજ આલજો આમ કરજો.
તમારા વળી તાન છે ને હાલવાના હતા
મારે હાલવાનું છે એક ઠકાણે.
એવું છે.
ઓવે
જરા જર્મનના ડબ્બામાં પૈસા પડ્યા લાવજે રે.
ધર્મન ને ડબલ હારું હેડો હું લેતા આવું.
ઓય ઉપર પડે ને હીરા લાય રે.
એ હારું.
ચલુભા રાત કરો તો ઉજો નહીં, ફેર ફેરો કરો હોય
હવે ચાણ હવે શોખ પડ્યો ચાલ છે.
પડ્યું રહેશે ના ચાલે.
હલો, હા બોલો બોલો. હવે આમ થઈ જ બોલું. એવું એમ તો ભલા આદમી તમે તને તો વહેલું ના કહો તાન. હમણાં તમારા વાજે હમણાં હું એ સંબંધ થોડો બગાડી નાખો. હડો એ તો હવે કશો હોતો નહીં. એ હો આમ મેળ થઈ ગયો ને તમારે? એ હા કહો તો હડો, સારું હડો.
કેટલા રહ્યો?
હા આયો.
ચાલુ બા
લ્યો
હવે પૈસા છે ને રાખો તમારા પાસે.
ચમ રાખો તમારા પાસે?
એમ તમારે અમે છોકરાને તો પરણાવવા નહીં.
છોકરા પૈણાનું પાછા લઈ આવી તો લઈ જાઓ તમે.
લ્યો ના, પણ હાલ મારા ફોન ના આવ્યો તરત પૈસાનો મેળ આને થઈ ગયો હશે. જો હાલવા ના તારે એ પૈસા મેળ થઈ ગયો, એટલે હવે હું અત્યારે પૈસા જોઈએ આ ખોટા લેવું તો તમારે આવી.
કાકા તમે આલજો, આખો દાડો તમારે વપડવાનું થાય.
લ્યો લઈ જાઓ.
ના ના, એ તો કોઈ વાંધો નહીં. ઓવે
વાહ હાલ દો ને, ખોટા હમણાં બપોરના ઘોટ થાય.
ના ના વાત
લ્યો આમ તો પકડજો, તમે વ્યાજવા લાયા છે 10%,
એ તો પણ હું છે એમ મારા પૈસા મેળ થઈ ગયો ના કે હું વળી લઈ ગયો.
તો બસ તમારે ત્યાં વહેલું કેવું હતું તો વ્યાજ ભરીને લાવો તારા.
આપણે હાલ તરત ફોન ના આવે. પૈસા તો તમે હાલ વિવાહ ચેડવા બસ.
એટલે મૂક એમ કર્યું તો લઈ ગયા તો મને વીએમ બીજા હાલ જ તમે.
ના, વિવાહ બીજા જોતા જ લઈ જાજો, ચો ના પાડી.
હા એમ મારે વીએમ પૈસા જ જોઈ પાછા હાલ જો પડે.
હા, વિવાહ તો તમે કાળી રાતે તમે મને ફોન કરજો, આપણે હાજર જ છો હોય. હું
ના વીએમ તો મારો ખર્ચો વધારે થાય મારે.
તમે તો જેટલા પૈસા જોતા ને તો આમથી નહીં આવી જાયજો બસ, તમે ના નહીં પાડો.
હા એમ
હવે આમ તો હું તમને કહું, એને વિવાહ બધું પટી જાય, બધો ખર્ચો બધું એની જોડે પૈસા મળશે તમને.
હા હા, કશો વાંધો નહીં, ચડાવજો બસ પૈસા. હવે
ઓય નક પછી એને પેલા માગશો ને તો પછી નહીં.
ના નહીં માગું, હું બોલ્યો એટલે એકદમનું બોલું ને બીજું પણ નહીં બોલતો દો તમને કહું.
હારું હારું.
હું ના ના, પૈસા હવે તમે જરા રાખો અને વિવાહ પેલા કરો, વાપરો.
લઈ જાઓ લઈ જાઓ. વીએમ તો હવે વાપરવા જ પડશે ને તાણે.
તો
આમ તો તમે તમારા સિઝનમાં કેવું છે?
અમારે તો સિઝનમાં રેડી જ છે.
એવું એમ? બટાકા કેટલા વાયા છે? કેટલા કટ્ટા?
બટાકા કરવા આવ્યા વળી 150 ઘટક
150 કટ્ટા વાયા.
હોવા જ ના વળી. આપણે બટાકા વાવો જ છો.
એવું છે એમ?
હવે
ના ના સારું હેડો.
છોકરા હવે નોકરી જ નહીં જતો,
કોઈ જાતા નહીં, ઘેર હોય.
આમ ચોક નોકરી જો આમ થોડા પૈસા લાવો.
ખેતરમાં માથા બીજું કોઈ કરતા નહીં, શું કરો
ઘેર બેસીને શું કરશો નકે?
તમે? લઈ જજો નોકરી કરો તમે.
હું તો હવે ચો અત્યારે નોકરી લઈ જાઉં
નોકરી હતી એ છોડી મેલી અને આ ઉનાળા વિવાહ હોય તો નહીં ઉપાડ ના હાલે. પોસ 25 જોતા હોય તો
પાછા તાર, કારણ કે વપડ થોડું આમ નોકરી કરવા પડના તો તાર શેઠિયો.
એ થોડું ડફોડા આવડે તો માથે એનું નતું આવ્યું, પગાર ઓછો હતો.
હવે એ એવું કોઈ ના હોય તો પગાર વધારે વાત કરો તો.
હવે હાલથી આવા ડફોડા પેલા કરીને બેસો ને તો કરી રહ્યા નોકરી.
ઓવે
હવે 4000 તો વાસુ કા પગારમાં શું પાલવે એટલામાં?
હવે 4 ના 8 તો કોઈ એમ 4 ને 4 તો રાખે નહીં રે.
તો એનો વધારે દિવાળી દિવાળી આવે ને પૈસા વધારે તમારા પગાર.
એ તો 12 મહિને વધે એટલે હવે મારે શું કરવું?
તો કે તમે જો એ વાત ના તમને લાખ રૂપિયા પગાર આલે પરો
તો
આ 100 મહિના તો જે નોકરી કરતો હતો.
તો 12 મહિને વધારે, 100 મહિને તને ના વધારે.
હવે પોસમું ફેલ થાય કેટલો પગાર આવે?
એ તો વાત સાચી તમારે ક્યાંક ચાલુ કોઈ પગાર તો અત્યારે
ઓહો,
વાત કા તમે જો ખોજ થઈ જાય નોકરી.
નોકરી તો અડો જો હશે જોહો વળી.
તો કંટી બંટીમાં રખાવ દળાઈ દા ઉભો ઉભો તો શું કરશે?
કોઈ અમારે તો એવું દળવું નહીં, ઘેર મથે જ આવે કોઈ અમારે એવું હોય.
ક્યારે તો કોઈ લુંદો નહીં.
હું જોઈ છે સીઝન
જોઈએ છે કે રાત ગરું ત્રણ ધંધો વાયું છે.
ઊંચું
નહીં ઉઠ્યું.
એ જલુપા રવા દેજો, માથા ગુડ થાય અત્યારે ઓમો નોમો.
તો પછી
ઓ અત્યારે બંધ થઈ ગયો. જોડો તાન ચલુભા, તમે બે હતા, હું જ જાઉં તાણ હવે.
જાવ છે.
હોવે, તમે તો પૈસા જોતા ને તો મારી આવી જાજો બસ. લો વાત તમે બેહો.
હારો હડો.
આમ તો કા નોકરીનું સેટિંગ કરજો કોક.
હા સારું હેડ.
સારું તાણ એટલું કરી આપજો.
હો.
કાકા, આ પૈસા તમે ચો લાવી મને કહેજો.
પૈસાનું કહું પડે,
લે જલુપા, હવે આ શું કે ચોથ લાયા, વ્યાજવા લાયા?
વ્યાજવા નતા લાયા.
તો
તો
હું જો તમારે રાજગરા વાળું શેતર નહીં ને જોતો અને ને એક ગાયો વાળો આવ્યો.
હોવે. ગયા વાળો,
હોય એ કે મને ગાય બોધવા દેવા આટલા, કીધું રાખો તમે તો.
હોવે.
પછી એને મને 50,000 રૂપિયા આવ્યા.
ગયા વાળા 50,000 રૂપિયા વ્યાજવા, વ્યાજવા આલ્યા તો
હોય વ્યાજવા નહીં આલ્યા કે પોર હું આ ટાઈમે ને હારે સમયે હું લેવા જ આવ્યો 12 મહિને.
12 મહિને વ્યાજવાય નહીં આલ્યા
હોય
તો નક્કી કોક બીજું લાગે છે.
પણ મન કે બોલો દ્વારકાધીશની હું જય બોલે ને એવા અલોપ થઈ ગયા.
એવું તો દ્વારકાધીશ નતા?
હોય
હા કાકા, કૃષ્ણ ભગવાન નહીં આવેલા?
કૃષ્ણ ભગવાન જ પણ હું ઓળશી નાચ્યો. બોલો
એ તો હવે આપણને તો શી ખબર, એ તો કેટલા વિના રૂપ લઈને આવી, ગમે તે રૂપમાં આવી.
હા,
રૂપ તો ઘણા લઈને આવે પણ ઓળખવાય આપણી પેલું છે.
તો
હું ઓળશી નાચ્યો બોલ. હોમાં ભગવાન ઊભા તોય
હવે આપણે શું કરો તાણ, આપણને તો શી ખબર કે આ ભગવાન છે.
અને ગોવાળનું રૂપ લઈને આવ્યા, લાકડી ને બધું.
તમારા કરમ એટલે કાઢો, સાક્ષાત ભગવાન આ તો તમે ના ઓળખી ગયા.
સાચી વાત, આજ ભગવાન ના મળ્યા હોત ને તો તમે ઈયાટી જોત બહુ.
તો તમે રૂબરૂ ભગવાન આવીને પૈસા આલીને ગયા.
હા,
તમારા ભગવાનને લેનદેન સારી કહેવાય હો.
પણ મારો ઠાકોરે ખૂબ લાદ રાશી.
અને એક બીજું તમે જોયું, આ આમ થઈ સવારમાં કેટલો પાવર કરતા હતા
શું હવે મને થાપસ વળી.
અને અત્યારે હાવ ઠંડા પડી ગયા.
સાચી વાત.
ઠંડા પડી ગયા ને પાછા અત્યારે હોમેથી શું કહી ગયા કે તમારે વિવાહમાં પૈસા જોતા હોય ને તો લઈ જાય.
હા, એમાં બોલે વળી કે અડધી રાતના તો હું પૈસા આલી દે.
તો પછી આ ભગવાનનું ચમત્કારી છે.
સાચી વાત.
હારો તાણ હવે અત્યારે હુઈ જાઓ.
બે આવું ને
ના હું એ જઈને ઊંઘું કે આ તો કેટલા વાગ્યા?
એવું છે.
હોવે, હવે વાત વહેલા ભેગા થા
સારું, આવી દો.
બેહો તાણ.
એ મોસા ટાળી લે.
ઉભા થો.